તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને લઈને હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અભિનેતા ગુરુચરણ સિંહને ગુમ થયે લગભગ બે અઠવાડિયાથી પણ વધુ સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી કોઈ ભાળ મળી નથી. પરંતુ હવે જે અપડેટ સામે આવ્યું છે તે ચોંકાવનારું છે. અત્રે જણાવવાનું કે બાવીસમી એપ્રિલના રોજ ગુરુચરણસિંહ મુંબઈ જવા માટે ફ્લાઇટ પકડવા ઘરેથી નીકળ્યા હતા, પરંતુ તેમણે ફ્લાઇટ પકડી નહીં અને મુંબઈ પણ પહોંચ્યા નહીં. કેટલાક રિપોર્ટ્સમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ગુરુચરણસિંહ અનેક બેંક એકાઉન્ટ્સ યુઝ કરતા હતા. એક બે નહીં, પરંતુ દસથી વધુ બેંક એકાઉન્ટ્સ તેમની લેવડ દેવડની વાત સામે આવી છે. એટલું જ નહીં, રિપોર્ટમાં તો એમ પણ દાવો કરાયો છે કે રોશનસિંહ સોઢીની આર્થિક સ્થિતિ સારી નહોતી. આવામાં તેઓ અનેક ક્રેડિટ કાર્ડનો ઉપયોગ પણ કરતા હતા. આ વાત પોલીસે પણ જણાવી હતી. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલ ગુરુચરણસિંહના ગુમ થયા મામલે કેસની તપાસ કરી રહી છે. પચાસ વર્ષના અભિનેતા ગુરુચરણસિંહે છેલ્લા કેટલાક સમયથી મુંબઈ છોડીને દિલ્હીમાં તેમની માતા પિતા સાથે રહેતા હતા અને પરંતુ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજથી તેઓ કોઈને અતો પતો નથી. એએનઆઈના જણાવ્યા મુજબ પોલીસને ગુરુચરણસિંહ કેસમાં એવી જાણકારી મળી છે કે તેઓ દસથી વધુ બેંક ખાતાનો ઉપયોગ કરતા હતા. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.